નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજના વિડીયોમાં આપણે vidhva sahay yojana બે હજાર પચીસ વિશેની આપણે ચર્ચા કરવાના છીએ. રાજ્યમાં સામાજિક રીતે નબળા વર્ગો માટે ઘણી બધી સરકારી યોજનાઓ ચાલે છે, જેમાં સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ દ્વારા દિવ્યાંગો, વૃદ્ધો માટે ઘણી બધી યોજનાઓ ચલાવે છે, જેવી કે વૃદ્ધ સહાય યોજના, દિવ્યાંગ સાધન સહાય વગેરે. પરંતુ આજે આપણે આ વિડીયોમાં મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા ચલાવવામાં આવતી vidhva sahay yojana બે હજાર પચીસ વિશે આપણે તમને માહિતી આપીશું. હવે મિત્રો, આપણે ટેબલ ઓફ કન્ટેન્ટ્સ જોઈ લઈએ છીએ. તો ગુજરાત vidhva sahay yojana બે હજાર પચીસ વિશે તમને માહિતી આપશું. આ ઉપરાંત મિત્રો, હાઇલાઇટ પોઈન્ટ વિશે પણ ચર્ચા કરીશું. આ યોજનાનો હેતુ વિશે ચર્ચા કરીશું, એલિજિબિલિટી ક્રાઇટેરિયા વિશે ચર્ચા કરીશું, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે. આ ઉપરાંત વિધવા સહાય યોજના માટે તમારે ઓનલાઈન અરજી કેવી રીતે કરવી, આ યોજનાના આપણે હેલ્પલાઇન નંબર વિશે ચર્ચા કરીશું. આ ઉપરાંત મિત્રો, આ યોજના ચાલુ રાખવા માટેની કેટલીક શરતો છે તેના વિશે આપણે ચર્ચા કરીશું. તેમજ મિત્રો, તમે જે ઓનલાઈન એપ્લિકેશન કરો છો તેનું ઓનલાઈન સ્ટેટસ કેવી રીતે ચેક કરશું તેના વિશે માહિતી આપશું. વિધવા સહાય યોજનાના કેટલાક મહત્વના મુદ્દા છે તેના વિશે ચર્ચા કરીશું અને છેલ્લે મિત્રો, જે વારંવાર પ્રશ્ન પૂછાય છે તેના વિશે આપણે ચર્ચા કરીશું. મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા મહિલાઓને પ્રવર્તમાનમાં લાવવા માટે, સ્ત્રી સશક્તિકરણ કરવા માટે વિવિધ યોજનાઓ અમલમાં આવેલી છે, જેમાં વહાલી દીકરી યોજના, એકસો એક્યાસી મહિલા હેલ્પલાઇન, વિવિધલક્ષી મહિલા કલ્યાણ કેન્દ્ર, Sakhi one stop centre, police station base support centre, Sankat Sakhi mobile application વગેરે યોજના ચાલે છે. પરંતુ મિત્રો, આજે આપણે વિધવા સહાય યોજનાની જે ઓનલાઈન અરજી કરવાની છે તેના વિશે આપણે ચર્ચા કરીશું. અને મિત્રો, આ બધી યોજના આપણી યુટ્યુબ ચેનલમાં અવેલેબલ છે. તમે પ્લેલિસ્ટમાં જઈ અને આપણે બધી યોજના વિશે માહિતી મેળવી શકો છો. હવે મિત્રો, આપણે હાઇલાઇટ ટેબલ આપણે જોઈ લઈએ છીએ. યોજનાનું નામ છે મિત્રો vidhva sahay yojana. હેતુ છે મિત્રો, સમાજના નિરાધાર વિધવા બહેનોને સમાજમાં સન્માનભેર જીવન જીવી શકે તેનો મુખ્ય હેતુ રહેલો છે. પાત્રતામાં મિત્રો, નિરાધાર વિધવા લાભાર્થીઓ કે જે આવક મર્યાદામાં આવતા હોય તેઓને તમામને આ યોજનાનો લાભ મળવા પાત્ર રહેલો છે. બેનિફિટમાં મિત્રો, દર મહિને બારસો પચાસની તમને સહાય આપવામાં આવશે. અધિકૃત વેબસાઇટ મિત્રો W C D dot Gujarat dot G O V dot in અને મિત્રો, હેલ્પલાઇન નંબર છે one five five two zero nine. હવે મિત્રો, આપણે આ યોજનાનો મુખ્ય હેતુ વિશે આપણે ચર્ચા કરીએ તો સમાજમાં નિરાધાર વિધવા બહેનોને સમાજમાં સન્માનભેર જીવન જીવી શકે તે માટે ગુજરાત સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા આ યોજના ચલાવવામાં આવે છે. આ યોજના અન્વયે વિધવા બહેનોને આર્થિક મદદરૂપ થવાના ઉદ્દેશ્ય રહેલો છે. વિધવા સહાય યોજનાનું નામ બદલી અત્યારે ગંગા સ્વરૂપા આર્થિક સહાય યોજના મિત્રો કરવામાં આવ્યું છે, જેમાં વિધવા બહેનોને એકવીસ વર્ષથી વધુ ઉંમરના પુત્રો હોય તો પણ તમને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેલો છે.
હવે મિત્રો, આ યોજના માટેની એલિજિબિલિટી ક્રાઇટેરિયા વિશે આપણે ચર્ચા કરીએ છીએ. તો મૂળ ગુજરાતના નાગરિક હોવા જોઈએ. આ યોજનાનો લાભ ફક્ત વિધવા લાભાર્થીઓને જ મળવાપાત્ર રહેલો છે. ગ્રામ્ય વિસ્તારના અરજદારની કુટુંબની વાર્ષિક આવક એક લાખ વીસ હજાર કરતાં ન હોવી જોઈએ, તેમજ શહેરી વિસ્તારના અરજદારની કુટુંબની વાર્ષિક આવક એક લાખ પચાસ હજાર કરતાં વધુ ન હોવી જોઈએ. અઢાર વર્ષ કે તેથી વધુ વયના કોઈપણ નિરાધાર વિધવાનું મૃત્યુ પર્યંત સુધી વિધવા સહાય યોજનાનો લાભ મળવાપાત્ર રહેલો છે. હવે મિત્રો, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે? તો વિધવા લાભાર્થીના પતિના મરણનો દાખલાની જરૂર પડશે, આધાર કાર્ડ, રેશન કાર્ડ, આવક અંગેનો દાખલો, વિધવા હોવા અંગેનો દાખલો, પુનઃ લગ્ન કરેલ નથી તે બાબતનું તલાટીશ્રીનું પ્રમાણપત્ર, અરજદારની ઉંમર અંગેના પુરાવાના ડોક્યુમેન્ટ અને બેંક ખાતાની નકલ, આટલા ડોક્યુમેન્ટની મિત્રો તમારે જરૂર પડશે. હવે મિત્રો, વિધવા સહાય માટે તમારે ઓનલાઈન અરજી કેવી રીતે કરવી? તો વિધવા સહાય યોજનાનું ફોર્મ ભરવા બાબતે નાગરિકોના મનમાં ઘણા બધા પ્રશ્નો હોય છે. વિધવા સહાય યોજનાનું ફોર્મ મિત્રો તમારે ઓનલાઈન ભરવાનું રહેશે. વિધવા લાભાર્થી જો ગ્રામ્ય વિસ્તારમાં આવતા હોય તો તેમને ગ્રામ પંચાયત ખાતે વીસી પાસે ઓનલાઈન અરજી કરાવવાની રહેશે અને જો તમે તાલુકાના અરજદાર હોય તો મામલતદાર કચેરી ખાતે કોમ્પ્યુટર ઓપરેટર પાસેથી તમારે અરજી કરવાની રહેશે. સૌપ્રથમ મિત્રો, લાભાર્થીએ તમામ ડોક્યુમેન્ટ એકઠા કરવાના રહેશે. તમામ ડોક્યુમેન્ટ એકઠા કર્યા બાદ તમારે ગ્રામ પંચાયતના લાભાર્થી હોય તો વીસી પાસે જવાનું રહેશે અને જો તમે તાલુકા અથવા તો નગરપાલિકા વિસ્તારના લાભાર્થી હોય તો તમારે મામલતદાર કચેરી ખાતે જઈ અને કોમ્પ્યુટર ઓપરેટર પાસેથી તમારે ઓનલાઈન ફોર્મ ભરાવવાનું રહેશે. હવે મિત્રો, જેમાં અરજદારે ફોર્મમાં તમામ વિગતો ભરવાની રહેશે, જેની સાથે તમામ દસ્તાવેજો આપવાના રહેશે. વિગતો ભર્યા બાદ તમારે તલાટીશ્રીના સહી સિક્કા કરી અને ખરાઈ કરાવવાની રહેશે. ત્યારબાદ કોમ્પ્યુટર ઓપરેટર દ્વારા ડિજિટલ ગુજરાત પોર્ટલ પર તમને ઓનલાઈન અરજી કરી આપશે. ડિજિટલ ગુજરાત પોર્ટલ પર ઓનલાઈન અરજી કર્યા બાદ અરજદારને એક પાવતી આપવામાં આવશે. વિધવા લાભાર્થીની ઓનલાઈન અરજી કન્ફર્મ થઈ જશે અને છેલ્લે લાભાર્થી પોતાના અરજી ક્રમાંક દ્વારા એનએસએપી પોર્ટલ પર ઓનલાઈન ચેક કરી શકશે. હવે મિત્રો, હેલ્પલાઇન નંબર વિશે આપણે ચર્ચા કરીએ તો મિત્રો, વિધવા સહાય યોજનાના જે હેલ્પલાઇન નંબર છે તે છે one five five two zero nine અને મિત્રો, ડિજિટલ ગુજરાત પોર્ટલના જે હેલ્પલાઇન નંબર છે one eight double zero two three three five five double zero. મિત્રો, એક વસ્તુ યાદ રાખજો, આ હેલ્પલાઇન નંબર છે તે ડિજિટલ ગુજરાત પોર્ટલના હેલ્પલાઇન નંબર છે અને આ હેલ્પલાઇન નંબર છે તે વિધવા સહાય યોજનાના હેલ્પલાઇન નંબર છે. હવે મિત્રો, આ યોજના ચાલુ રાખવા માટેની કેટલીક શરતો છે. તો નિરાધાર વિધવા લાભાર્થીઓને પોતાની સહાય ચાલુ રાખવા માટે કેટલીક સામાન્ય શરતોનું પાલન કરવું પડશે, જે નીચે મુજબ છે. વિધવા લાભાર્થીઓએ દર વર્ષે જુલાઈ મહિનામાં તેમને પુનઃલગ્ન કર્યા નથી તે અંગેનું તલાટીશ્રીનું પ્રમાણપત્ર સંબંધિત મામલતદાર કચેરી ખાતે જમા કરાવવાનું રહેશે. વિધવા સહાય યોજનાનો લાભ ચાલુ રાખવા માટે લાભાર્થીઓની કુટુંબ આવક અંગેનું પ્રમાણપત્ર દર ત્રણ વર્ષે જુલાઈ મહિનામાં સંબંધિત મામલતદારશ્રીની કચેરી ખાતે આપવાનું રહેશે.
હવે મિત્રો, અરજી સ્ટેટસ આપણે તમારે કેવી રીતે ચેક કરવું? તો મિત્રો, વિધવા સહાય યોજનાની ઓનલાઈન અરજી કર્યા બાદ તમારે અરજી સ્ટેટસ જાણી શકશે. લાભાર્થી જાતે જ ઘરે રહી પોતાનું અરજી ઓનલાઈન સ્ટેટસ પોતાના રજિસ્ટર મોબાઈલ નંબર, નામ અને સેક્શન નંબર દ્વારા જાણી શકશે. સૌપ્રથમ લાભાર્થીએ N S A P dot N I C dot in આ વેબસાઇટ ઓપન કરવાની રહેશે. વેબસાઇટ ઓપન થઈ ગયા બાદ તમારે રિપોર્ટમાં જવાનું રહેશે. રિપોર્ટમાં તમારે મિત્રો બેનિફિશિયરી સર્ચ અને ટ્રેક એન્ડ પેમાં તમારે જવાનું રહેશે. ત્યારબાદ તમારે પેન્શન પેમેન્ટ ડિટેલ્સમાં જવાનું રહેશે. લાભાર્થી ત્રણ રીતે પોતાની ઓનલાઈન એપ્લિકેશન સ્ટેટસ જાણી શકશે, જેમાં તમારે સેક્શન ઓર્ડર નંબર અથવા તો એપ્લિકેશન નંબર, એપ્લિકેશન નેમ અને મોબાઈલ નંબર, આ ત્રણ વસ્તુ દ્વારા મિત્રો તમારું ઓનલાઈન એપ્લિકેશન સ્ટેટસ તમે ચેક કરી શકશો. હવે મિત્રો, વિધવા સહાય યોજનાનું ઘણા બધા મુદ્દાઓ છે તે તમને હું જણાવું છું. મિત્રો, ગંગા સ્વરૂપા આર્થિક સહાય યોજનાનો લાભ મેળવવા માટે બે અલગ અલગ ફોર્મ હોય છે, જેમાં મિત્રો Indira Gandhi National Widow Pension Yojana કે જેને I G N W P S તરીકે પણ ઓળખવામાં આવે છે. આ મિત્રો યોજનાના લાભમાં મિત્રો બારસો પચાસ રૂપિયા તમને દર મહિને મળશે, પરંતુ મિત્રો આમાં તમારે પાસે બીપીએલ કાર્ડ હોવું ફરજિયાત છે. માની લો મિત્રો કે તમારી પાસે બીપીએલ કાર્ડ નથી તો તમારે ડી ડબલ્યુ પી એસ અંતર્ગત તમારે ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. મિત્રો, તમે કોઈ પણ ફોર્મ ભરશો તમને દર મહિને માત્ર ને માત્ર બારસો પચાસ રૂપિયા જ મળવાપાત્ર રહેલા છે. જો મિત્રો તમારી પાસે બીપીએલ કાર્ડ હોય તો તમારે ઇન્દિરા ગાંધી નેશનલ વિડોઝ પેન્શનમાં ફોર્મ ભરવાનું થશે અને જો મિત્રો તમારી પાસે બીપીએલ કાર્ડ નથી તેવા સંજોગોમાં તમારે ડી ડબલ્યુ પી એસ અંતર્ગત ફોર્મ ભરવાનું થશે. પણ મિત્રો એક વસ્તુ યાદ રાખજો કે તમને બારસો પચાસ રૂપિયા દર મહિને મળવાપાત્ર થશે. હવે મિત્રો, જે વારંવાર પ્રશ્ન પૂછાય છે તેના વિશે આપણે ચર્ચા કરીએ તો વિધવા સહાય યોજના કયા વિભાગ દ્વારા ચલાવવામાં આવે છે? ગુજરાતના મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા ચલાવવામાં આવે છે. મિત્રો, આ યોજના અંતર્ગત કેટલી સહાય આપવામાં આવે છે? તો દર મહિને રૂપિયા બારસો પચાસની સહાય આપવામાં આવે છે. આ યોજના માટે ઇન્કમની કેટલી લિમિટ છે? તો ગ્રામ્ય વિસ્તાર માટે એક લાખ વીસ હજાર અને શહેરી વિસ્તાર માટે એક લાખ પચાસ હજાર કરતાં વધુ ન હોવી જોઈએ. મિત્રો, આ ઉપરાંત વાત કરીએ તો અધિકૃત વેબસાઇટ કઈ છે? તો W C D dot Gujarat dot G O V dot in આ અધિકૃત વેબસાઇટ મિત્રો છે. આ ઉપરાંત મિત્રો, આ યોજના માટેની ઓનલાઈન અરજી કઈ વેબસાઇટ ઉપર કરવાની હોય છે તમારે? તો ડિજિટલ ગુજરાત પોર્ટલ પર તમારે ઓનલાઈન અરજી કરવાની હોય છે. આ યોજનાનો હેલ્પલાઇન નંબર મિત્રો one five five two zero nine છે. ગંગા સ્વરૂપા આર્થિક સહાય યોજના જિલ્લા કક્ષાએ વધુ માહિતી અને માર્ગદર્શન માટે કઈ કચેરીનો સંપર્ક કરવો? તો જિલ્લા કક્ષાએ મિત્રો વધુ માહિતી માટે તમારે જિલ્લા મહિલા અને બાળ અધિકારીશ્રીની કચેરી તમારે સંપર્ક કરવાનો રહેશે અને આ કચેરી દરેક જિલ્લાના કલેક્ટર ઓફિસ ખાતે આવેલી હોય છે. તો મિત્રો, આશા રાખું છું આ યોજના અંતર્ગત જે પણ માહિતી મેં તમને આપી તે તમને ચોકસાઈપૂર્વક સમજાઈ ગઈ હશે. જો મિત્રો તમારા મનમાં કોઈ ડાઉટ હોય, કોઈ ક્વેશ્ચન હોય તો તમે મને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. અમારી ટીમ તેનો ચોક્કસથી તમને રિપ્લાય આપશે. અને મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you. જય હિન્દ, જય ભારત.